પાવાગઢમાં જૈન તીર્થંકરોની પ્રતિમાઓ ખંડિત થતાં વલસાડ જિલ્લા સમસ્ત જૈન સમાજ દ્વારા ગુરુ ભગવંતોની આગેવાનીમાં વલસાડ નેમી વિહાર રામવાડીથી વલસાડ કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે આવી એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં મહાકાળી માતાજીના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે બિરાજમાન જૈન તીર્થંકરોની પ્રાચીન પ્રતિમાઓ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડવામાં આવતા સમગ્ર દેશના જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાને લઈને વલસાડ જિલ્લા જૈન સંઘ સહિત દેશભરમાં જૈન સમાજની લાગણીઓ દુભાઈ છે. જે અંતર્ગત આજરોજ વલસાડ શહેરના રામવાડીથી પન્યાસ પ્રવર સત્યસુંદર વિજયજી મહારાજ સાહેબ અને અન્ય ગુરુ ભગવંતોની સાથે જીનેશ શાહ ઘોઘારી સંઘના પ્રમુખ તેમજ અન્ય સંઘના શ્રેણિકભાઈ શાહ, અજયભાઈ શાહ, ભરતભાઈ દોશી, હિરેનભાઈ શેઠ, જૈન સમાજના અગ્રણી તથા નગરપાલિકાના માજી પ્રમુખ સોનલબેન જૈન રામવાડીથી એક રેલી આકારે વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વલસાડ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું અને તમામ પૌરાણિક પ્રતિમાઓ ત્યાં પુનઃસ્થાપન કરવામાં આવે તેવી માંગ સાથે વલસાડ જિલ્લા સમસ્ત જૈન સમાજ અને મહારાજ સાહેબે વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પાવાગઢમાં બનેલી સમગ્ર ઘટના ફરી ન બને તેની તકેદારી રાખવા વિનંતી કરી હતી. આ સાથે જ પગથિયા ઉપરથી દૂર કરવામાં આવેલી તમામ પ્રતિમાઓનું પુનઃસ્થાપન કરવાની માંગ કરી હતી. સાથે જ પાવાગઢ ખાતે બનેલી ઘટનામાં દોષિતો સામે નિયમ મુજબ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
પોતાના બાળક માટે પ્યાર હોય છે, વાત્સલ્ય હોય છે. એ બાળકની ઉપર જ્યારે પણ કોઈ પણ પ્રકારની આપત્તિ આવે, વિઘ્ન આવે ત્યારે મા બધું જ કરી છૂટવા માટે તૈયાર હોય છે. એ જ પ્રમાણે કોઈ પણ ધર્મના કોઈ પણ આરાધક, પૂજકો હોય, આરાધકો હોય, એને પણ પોતાના ધર્મના જે ઈષ્ટ દેવતા છે એને માટે અત્યંત લાગણી હોય છે. એને માટે એ મરી ફીટવા માટે તૈયાર હોય છે. પછી એ જૈન ધર્મનું પાલન કરનારા હોય, હિન્દુ ધર્મનું પાલન કરનારા હોય, ક્રિશ્ચન હોય, મોમેડન હોય, પારસી હોય, કોઈ પણ હોય, દરેકને પોતાના ધર્મ માટેની લાગણી હોય છે. એ જ પ્રમાણે જૈન ધર્મને આરાધના કરનારા જૈનીઓને પણ એમના ઈષ્ટ દેવતા તીર્થંકર પરમાત્મા, અરિહંત પરમાત્મા માટે અત્યંત લાગણી હોય એ સહજ છે. એના ઉપર જ્યારે મારા માટે કે કોઈ પણ આરાધક માટે એ પ્રતિમા નથી હોતી, એ સાક્ષાત ભગવાન હોય છે. એની ઉપર જ્યારે કોઈ પણ પ્રકારની આપત્તિ આવે ત્યારે એને માટે તમામ ધર્મના આરાધકો પોતાની જાતનું બલિદાન આપવા માટે તૈયાર થાય છે. આજે બનેલો પ્રસંગ બધા એનાથી વાકેફ છે. એને માટે માત્ર એટલું જ કહેવું છે, માનનીય સરકારશ્રીને એટલી એક વિનંતી અમારે બધાએ સંતોએ અને જૈન સંઘોએ સાથે મળીને કરવી છે કે આ મુદ્દે અમને વ્યવસ્થિત, સાચો અને સંપૂર્ણ અમને ન્યાય મળે કે જેના કારણે ભવિષ્યમાં વળી પાછો આવું કોઈ કૃત્ય ન કરે અને બધાને ખ્યાલ આવે, એટલા જ માટેનો અમારો પ્રયત્ન છે.
હરેક ધર્મપ્રેમી જનતાને સમસ્ત જૈન સંઘ વલસાડ દ્વારા દરેકને અમારા પ્રણામ. આ પાવાગઢમાં બનેલું જે કૃત્ય છે એ કૃત્ય અમારા જીન શાસન પણ એક પ્રહારરૂપ છે. આ પ્રભુજીની મૂર્તિ એ અમારા માટે સર્વમાન્ય છે. જૈન ધર્મ હર હંમેશ માટે અહિંસાનું પાલન કરે છે અને અહિંસાથી જ ચાલતો આ અમારો ધર્મ, જેમાં આગળ જણાવ્યા તે મુજબ અમારા ગુરુ ભગવંતો એક સ્થળેથી જ્યારે બીજા સ્થળે જવાના હોય તો કોઈપણ પ્રકારની ગાડી, સ્કૂટર, ટ્રેન વગેરેનો ઉપયોગ નથી કરતા. એ શેના માટે નથી કરતા? કારણ કે પેટ્રોલ દ્વારા કે ચાલતા જીવો જે ટાયરમાં આવીને કચડાઈ ન જાય એની પણ જો અમે ધ્યાન રાખતા હોય તો એ માટે અમે અહિંસાનું હર હંમેશ પાલન કરીએ છીએ. માટે અમારી જે ભગવાનની પ્રતિમા છે તેને જે ખંડિત કરવામાં આવી છે, અમે સરકારશ્રી પાસેથી એ વસ્તુઓ માંગીએ છીએ ને એ માંગણી મૂકીએ છીએ કે અમારી એ સ્થળે પાછી મૂર્તિઓ સ્થાપિત થાય અને આવનારા ભવિષ્યમાં કોઈપણ જૈન ધર્મના કોઈપણ સ્થળે તે વસ્તુઓ રિપીટ ન થાય અને જે પણ આ કૃત્ય કરનાર વ્યક્તિઓ છે તેની સામે કાયદાની જોગવાઈ મુજબ કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
પ્રમાણિકતા અને સર્વજીવને વસુધૈવ કુટુંબકમના સંસ્કાર સાથે મહાવીરના જે સંતાનો છે, જૈન સમાજ છે, એની હંમેશા શાંતિપ્રિય જીવન, સંસ્કારપૂર્ણ જીવન અને ગુરુ ભગવંતો એટલે કે દેવગુરુ ધર્મને આચરનારા આ સમાજને કોઈ પણ તકલીફ આવે છે ત્યારે આ રીતે સંગઠિત થઈને અમે આજે અમારી એક લાગણી વ્યક્ત કરી છે વહીવટીતંત્રને. અને સરકારશ્રીના વખતો વખતના પ્રયત્ન હોય જ છે, પરંતુ મારી આજે એક એવી લાગણી છે તમામ સંગઠનો કે તમામ વ્યક્તિઓને વ્યક્તિલક્ષી ન બનતા આજે જો દેશને જરૂર હોય, આર્ય સંસ્કૃતિમાં આપણે સૌ જન્મેલા, જો જરૂર હોય તો હકારાત્મક વૈચારિક ક્રાંતિની અને મારું સારું તો તમામનું સારું, આ ભાવના દરેક લોકો આ ભાવના સાથે આગળ વધે અને કોઈને પણ આપણે વગર કારણે એવું કોઈ કૃત્ય ન કરીએ કે જેની ટીકા થાય અને જેના કારણે કાયદાકીય પગલાં લેવાની ફરજોમાં અમારા ગુરુ ભગવંતો જે વગર ચપ્પલે આખું જીવન સમર્પિત કરે છે ધર્મને, એમણે જ્યારે આવી સરકારી કચેરીઓમાં આવવું પડે એ સમાજ જ નહીં પરંતુ તમામ વ્યક્તિઓ માટે આ ખરાબ લાગે છે. એટલે મારી એક જ લાગણી છે કે દરેક વ્યક્તિઓ આવું કૃત્ય કરનારા વ્યક્તિઓએ હવે સમજી જવું પડશે અને આગળ આવા કૃત્ય બંધ થવા જોઈએ, તમામ નેગેટિવ કૃત્ય બંધ થવા જોઈએ એવી લાગણી છે અને એ જ લાગણી અમે આજે ત્યાં વ્યક્ત કરી છે. અને
.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.